મિત્રો, સમયનું ચક્ર જ્યારે ફરે છે ત્યારે રાજાને રંક અને રંકને રાજા બનાવી દે છે. મેષ રાશિના જાતકો, ખૂબ સાવધાન થઈ જાઓ. આજે હું તમને કોઈ મીઠી ગોળી આપવા નથી આવ્યો. આજે હું તમને ઊંઘમાંથી જગાડવા આવ્યો છું. બે હજાર છવ્વીસ તમારી જિંદગીનું એવું વર્ષ છે જેને તમે આવનારા ત્રીસ વર્ષ સુધી નહીં ભૂલી શકો, કારણ કે બે હજાર છવ્વીસમાં કર્મફળદાતા શનિદેવ તમારી કુંડળીના બારમા ભાવમાં પ્રવેશ કરી ચૂક્યા છે અને આની સાથે જ મેષ રાશિ પર શનિની સાડેસાતીનું પહેલું ચરણ શરૂ થઈ ચૂક્યું છે. અને પગમાં શું છે? પગમાં છે લોઢાનો પાયો. બારમું ઘર એટલે કે ખર્ચ અને હાનિનું ઘર હોય છે અને ઉપરથી લોઢાનો પાયો છે જે સંઘર્ષનું પ્રતીક છે. આ સંયોગ બતાવી રહ્યો છે કે બે હજાર છવ્વીસમાં મેષ રાશિવાળાના જીવનમાં એક એવું તોફાન આવવાનું છે જે નબળા પાયાવાળા મકાનોને ઉખાડી ફેંકશે, પરંતુ જેના કર્મ મજબૂત હશે શનિદેવ તેમને આ જ તોફાનમાં ઉડતા શીખવાડશે. મિત્રો, બે હજાર છવ્વીસમાં મેષ રાશિવાળા સાથે પાંચ એવી ઘટનાઓ ઘટશે જે પહેલાં ક્યારેય નથી થઈ. શું તમારી જેલ યાત્રાનો યોગ છે કે વિદેશમાં સ્થાયી થવાનું સપનું પૂરું થશે? શું તમને અઢળક દોલત મળશે કે પછી ફરીથી સાત વર્ષ સંઘર્ષ કરવો પડશે, કે પછી તમારી સંપત્તિને આરામથી ભોગવી શકશો? તો ચાલો, આ શનિની સાડે સાતીનો પ્રભાવ મેષ રાશિ ઉપર કેવો રહેશે દરેક બાબતો વિશે વિસ્તારથી જાણીએ. મિત્રો, ડરતા પહેલા શનિના વિજ્ઞાનને સમજો. શનિદેવ જ્યારે મીન રાશિમાં આવ્યા છે તો તે તમારી મેષ રાશિથી બારમા સ્થાન પર પહોંચ્યા છે. જ્યોતિષનો નિયમ છે, જ્યારે શનિ ચોથે, આઠમે કે બારમે ભાવમાં પહોંચે છે ત્યારે લોઢાનો પાયો બને છે. બારમું ઘર શું છે? આ ઘર છે ખર્ચનું, હોસ્પિટલનું, જેલનું, પાગલપણાનું, પણ સાથે આ જ ઘર છે વિદેશ યાત્રાનું, મોક્ષનું અને દાનનું. મિત્રો, સાડા સાતીનું આ પહેલું ચરણ તમારા મસ્તક પર ચડી રહ્યું છે. લોઢાનો પાયો એટલે મહેનત અને કઠોરતા. મિત્રો, શનિ સંકેત આપી રહ્યું છે કે મેષ રાશિવાળા, હવે આરામનો સમય પૂરો થઈ ગયો છે, હવે તપવાનો સમય શરૂ થયો છે. આ પાયો તમને તોડવા નહીં પણ તમારા અહંકારને ઓગાળવા આવી રહ્યો છે. તમારી પાસે એટલી મહેનત કરાવશે કે સફળતાને તમારા કદમ ચૂમવા માટે મજબૂર કરી દેશે. તો ડાયરી કાઢો અને નોટ કરો એ પાંચ ભવિષ્યવાણી જે આવતા વર્ષોમાં અટલ સત્ય હશે.
મિત્રો, લોઢાનો પાયો અને બારમું ઘર, આનો સૌથી પહેલો વાર તમારા ખિસ્સા પર થશે. પહેલી નિશ્ચિત ઘટના બે હજાર છવ્વીસમાં તમારા ખર્ચના રૂપમાં થશે. તમારા ખર્ચા તમારી આવક કરતાં બમણા થઈ જશે. પૈસા ખૂબ આવશે, આવકના સ્ત્રોત પણ વધશે, કેટલીક જૂની ચિંતાઓ પણ ઓછી થશે. એટલે કે તમારું કર્મ અને અણધાર્યા પૈસા આવશે, પરંતુ તે હાથમાં ટકશે નહીં. એટલે કે પાણીની જેમ પૈસા વહેવા વાળી કહેવત બે હજાર છવ્વીસમાં તમે તમારી આંખોથી જોઈ શકશો. ક્યારેક ગાડી ખરાબ, ક્યારેક ઘરમાં રિપેરિંગ, ક્યારેક અચાનક કોઈ ધન, એટલે કે શનિદેવ તમારી જમા પૂંજીને ટેસ્ટ કરશે. જો તમે ભૂલથી પણ બે હજાર છવ્વીસમાં સટ્ટાબાજી કે જુગારમાં પૈસા લગાવશો તો બરબાદી થઈ શકો છો. મિત્રો, સાડે સાતીનું પહેલું ચરણ માથા પર હોય છે અને જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિ સાડે સાતીનું પહેલું ચરણ ખૂબ કષ્ટકારી હોય છે. આવામાં જે લોકો ધર્મથી વિમુખ છે અથવા દમન, અત્યાચાર અને શોષણના રોગથી પીડિત છે, તો બે હજાર છવ્વીસમાં તે લોકોની ઊંઘ હરામ થશે. પથારી પર સૂઈ રહેશો પણ આંખોમાં ઊંઘ નહીં આવે. મગજમાં ચોવીસ કલાક વિચારો ચાલતા રહેશે. તમને એક અજાણ્યો ડર સતાવશે, મારું શું થશે? ત્યાં સુધી કે તમારી ડિપ્રેશન કે ઓવર થિંકિંગની સમસ્યાઓ પણ વધી શકે છે. પરંતુ જે સત્યના માર્ગ પર છે કે કુંડળીમાં શનિ સારી સ્થિતિમાં છે, તે પોતાના નિર્ણયોને લીધે શત્રુઓ સાથે પણ મિત્રની જેમ વર્તન કરશે. તમે તમારા બિઝનેસને લઈને સુદીર્ઘ અને લાંબી ભાગ્યોદયકારક યાત્રા કરશો, તે આશા અનુરૂપ હશે. તમારા નિર્ણયોના લીધે જ નોકરીમાં અધિકૃત પદ પ્રાપ્ત થશે. અહીં સુધી કે પોતાના નિર્ણયના કારણે જે કોઈ અજાણી મુસીબતમાં ફસાયેલા હશો તો પણ ત્યાંથી બહાર નીકળશો, કારણ કે શનિ તમને રોકવા નહીં પણ આગળ વધારવા માટે આવ્યા છે. મિત્રો, આ થોડી કડવી વાત છે પણ સત્ય છે. બારમું ઘર હોસ્પિટલ અને બંધનનું છે. તેથી જો તમારી કુંડળીમાં દશા ખરાબ છે તો બે હજાર છવ્વીસમાં તમને કે પરિવારના કોઈ સભ્યને હોસ્પિટલમાં દાખલ પડી શકે છે. પગમાં ઈજા કે આંખોમાં ઇન્ફેક્શનનો ખતરો પણ રહેશે. જો કે અહીં શનિ તમને રોમાંસ અને પ્રેમ પ્રસંગોમાં પણ ફસાવી શકે છે. તમે એકાએક લાભ અને વ્યાપાર અર્થે નવા લાભ પર કરાર કરશો, ભાગીદારી નિર્મિત કરશો. બારમો ભાવ વિદેશનો પણ છે, તો તમે વિદેશમાં ચિત્ત પરિચિત વ્યક્તિથી શુભ સમાચાર પ્રાપ્ત કરશો. કોઈ વિશેષ વ્યવસાયમાં ધન લગાવવામાં પ્રયાસ સફળ રહેશે. તમે જે બિઝનેસમાં લોસ કરી રહ્યા હતા, જ્યાં તમારો પૈસો પૈસો સતત ખર્ચ થઈ રહ્યો હતો, ત્યાં અચાનક બાજી પલટશે, કારણ કે તમારી કેટલીક ભ્રામણાઓનું ખંડન થશે.
થોડા પ્રયાસ દ્વારા ઘણા કાર્યો સિદ્ધ થશે, જે તમારા માટે ખૂબ જરૂરી હતા. બારમા ભાવમાં શનિ અધ્યાત્મ તરફ લઈ જાય છે. પૂજા પાઠમાં રુચિ જાગૃત થશે, ત્યાં સુધી કે કોઈ દેવીય શક્તિનો સહારો લઈને તમે જીવનના દરેક પ્રકારના કષ્ટોને દૂર કરી લેશો. જો કે જે લોકો ગેરકાયદેસર કામ કરે છે તેમના માટે જેલ કે કોર્ટના યોગ બની રહ્યા છે. લોઢાનો પાયો એટલે હથકડી પણ હોઈ શકે છે. તેથી સો ટકા ઈમાનદારી રાખો અને ભૂલ થઈ ગઈ છે તો પ્રાયશ્ચિત કરો. ભગવાન શનિદેવ ન્યાય કરશે. મિત્રો, દરેક સિક્કાની બીજી બાજુ પણ હોય છે, તેથી અનેક તકલીફો પછી લાભ પણ થશે. બારમું ઘર વિદેશનું છે. મેષ રાશિના જ લોકો વર્ષોથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા હતા. બે હજાર છવ્વીસમાં તેમને વિઝા લાગી જશે, કારણ કે લોઢાનો પાયો તમને તમારા જન્મસ્થાનથી દૂર ધકેલી દે છે. કાં તો તમે વિદેશ જશો, કાં તો નોકરીના કારણે તમારું ઘર છોડવું પડશે, બીજા શહેરમાં જવું પડશે, ત્યાં સુધી કે બીજા રાજ્યોમાં પણ, કેમ કે આ સ્થિતિ તમને દૂર લઈ જાય છે. જોકે આ દૂરી પણ તમને ઘણું બધું શીખવવા માટે જ આવી રહી છે, કારણ કે વ્યક્તિ જ્યારે સપના પૂરા કરવા નીકળે છે ત્યારે તેને જીવનના દરેક અનુભવોમાંથી પસાર થવું પડે છે. જો દેશના અજય વડાપ્રધાન મોદીજી શરૂઆતમાં ચા ન વેચત, ઓફિસમાં પોતા ન લગાવત, ઘરે ઘરે જઈને સત્યનો પ્રચાર ન કરત અને મોટા લીડરોની નીચે કાર્ય ન કરત તો આજે અહીં ન પહોંચત. તેથી શનિ તમને આ લાભ આપવા માટે આવ્યો છે, સમજાવવા માટે આવ્યો છે. મિત્રો, બારમું ઘર છુપા દુશ્મનોનું છે. તેથી બે હજાર છવ્વીસમાં તમારી ઓફિસમાં કે બિઝનેસમાં તમારી પીઠ પાછળ સાજિશ રચાશે. તમારી સામે જે મીઠું બોલે છે એ જ તમારા મૂળિયા કાપશે. લોઢાનો પાયો તમને બતાવી દેશે કે કોણ પોતાનું છે અને કોણ પારકું છે. તમને દગા મળશે, પણ આ જ દગા તમને ચતુર બનાવશે. કુલ મળીને કહેવાય તો સાડા સાતીની શરૂઆત છે અને પાયો લોઢાનો છે, તેથી ગભરાશો નહીં. મિત્રો, શનિ બારમા ભાવમાં તમને બરબાદ કરવા નહીં, તમને આધ્યાત્મિક બનાવવા આવ્યો છે. બારમું ઘર મોક્ષનું છે. જો તમે તમારા પૈસા જાતે દાનમાં વાપરી નાખશો તો શનિ તેને હોસ્પિટલમાં ખર્ચ નહીં કરાવે. સંભવ હોય તો બે હજાર છવ્વીસમાં તમારી કમાણીનો અમુક હિસ્સો કોઈ ગૌશાળા કે મંદિર નિર્માણમાં કે ગુપ્ત દાનમાં કરો.
આ બારમાં શનિનો સૌથી મોટો તોડ હશે. આની સાથે વૈદિક સાધનાના આ બે સિદ્ધ ઉપાય તમારી રક્ષા કરશે. પહેલો ઉપાય છે છાયાપાત્ર. કારણ કે સાડા સાતે શરૂ થઈ રહી છે. દરેક શનિવારે કાંસા કે લોઢાની વાટકીમાં સરસવનું તેલ લો, તમારો ચહેરો જુઓ અને તેને શનિ મંદિરમાં દાન કરો. અને બીજું કુંડલી વિશ્લેષણ, કારણ કે આ દુર્યોગ દોષને દૂર કરવામાં મદદ કરશે. મિત્રો, સાડા સાતેથી ડરવાનું નથી, તેને એક તપસ્યા માનીને સ્વીકારવાની છે. તમારી સીટ બેલ્ટ બાંધી લો, કારણ કે સફર શરૂ થવાનો છે. કમેન્ટમાં લખો જય બજરંગબલી, કારણ કે હનુમાનજી જ શનિના પ્રકોપથી બચાવે છે. આ વિડીયોને તમારા મેષ રાશિવાળા મિત્રો સાથે શેર કરો. શુભમ ભવતુ. જય ગુરુદત્ત, જય ગિરનારી.